નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદના સાણંદમાં ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો સાણંદ તાલુકાના અણિયારી ગામે આ ઘટના છે. ત્યારે નોંધનીય છે કે ખમણ ખાવાથી ફૂડ પોઈઝનિંગ થયું હોવાની માહિતી સામે આવી છે. મળતી જાણકારી પ્રમાણે આપણે જણાવી દઈએ કે ખમણ ખાવાથી પચાસથી સાઠ લોકોને ફૂડ પોઈઝનિંગ થયું છે. ત્યારે આ તમામ દર્દીઓને બાવળા અને સાણંદની સ્થાનિક હોસ્પિટલ પ્રાથમિક સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે અચાનક ફૂડ પોઈઝનિંગની ઘટના હતી તંત્ર દોડતું થયું છે અને શહેરમાં અત્યારે ખાવામાં અત્યારે ખાવા અનેક પ્રકારની વાસી વસ્તુનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. નોંધનીય છે કે જમવામાં યોગ્ય કાળજી રાખવી ખૂબ જ જરૂરી છે. જો કે મિત્રો, નોંધનીય એ પણ છે કે ત્યારે સાણંદમાં પણ આવી જ ઘટના સામે આવી છે, જેમાં ખમણ ખાતા ત્યારે પચાસથી સાઠ લોકોની તબિયત લથડી છે. તમામ લોકોને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અને ત્યાં પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.